રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આજ છે ને નવા લુગડાને પહેર્યા તે અંદાજ આવે જાય તમને કે આજ કીક નવીન હોય. નવીનમાં તો કંઈ નથી, નવીનમાં હે કે આજ છે ને પોરો પોરબંદર ગાતા અને અમારી મેરની ભાષામાં પોરી, એટલે આજ ગાતા પોરી. તે આવ્યા આગળ ને વાગ્યા હટાણે 4:30 ગાતા અહીં તો હવારોકના આગળ પૂગે રહ્યા. જાડું મોટું દવાખાનાના કામકાજ હતા, અમારે તો નહોતા દવાખાનાના કામકાજ, પણ દવાખાનાના કામકાજ હતા તે ગાતા અને પૂગે રહ્યા આગળ ને ખેતરમાં હે ને હું હાલો જરા ઘુમરો મારલા. ઈ કોરા તો બધે હાથીઓને હાલતા હતા, માર્ગુમાં જોતી આવી હું તો, હું કે આ કોર કેવો છે, તો માર્ગુમાં બધે હાથીઓ હાલતા હતા રૂપારા. અને માંડવ્યું હે ને હવે તો ખબર નહીં ને, હું તો આખા માર્ગમાં જ જોતી આવી, બહુ પાંખ્યું હે. એટલે પારવ્યું પારવ્યું ઉગારો હે અને નેત ઘાંક ઘાંક ને એવું હે બધે. એટલે ઘાટીયું નહીં, પારવ્યું બહુ હે અવાર માંડવ્યું. એનું કારણ તો કાં હોય કે બધીની એવો પ્રશ્ન બને એટલે કીક પણ કારણ હોય હેને એકદમ પાંખા પાંખા ઝાડવા ઉગેલ હે. અને હું તો પછી ઈવા હાટું જોવા આવી ખેતરમાં, અહીં તો જોતી હોય અવિહાર. મેં કહ્યું હાલો હું ઘુમરો મારે, અમારે તો એવું નેત ને, પણ ના એવું નેત. અને અમારે તો ઠાવકું હે ઉજેરતા, અને પાછું બીજા નંબરમાં ખાલા ખાલા હતા ને એ માણું એ પછી એની રીતિ બધા હે ને ખાલા ખાલા બુરે નાખ્યા રૂપારા. અને હેરડી આખી ઢરે પડી છે, કાં થાય નાથી બટકાઈ જાય ને તો નાથી હુકાઈ જાય ને એવી ની રીએ લીલે લીલી તો ઠાવકું કે વડી વડી એકતા થઈ ગઈ. અને પાછું પાલર પાણી જડ્યું ને રૂપારું એટલે મીઠી ને અસલ મોટી થાય. હિયારો આવી છે ને તો લગભગ અસલ એકદમ ખાધા જેવી થઈ જાય. અને આ એ હાથીઓ હાલે એવું હજે તો નથી થયું, પગું હાવ એકદમ ફૂટતા જાય. અને જ્યાં સર્વનાશ વાવીને મેરા મારી ને તે હાજુ ખડ હુકાઈ ગયું. પછી એમાં જરાક દિવાળી મૂકી દીધું તો હાજુ થઈ ગઈ જાય ખડ, નકર પછી પાછું સર્વનાશ મારી તે હાવ વીયું જાય. અને ખડું વાવીને મેરા તા નકામા જ કે અઘોસર્યું થાય, મોટરો બિહાર ચાલુ બંધ કરવી હોય તો એ નેડ્યા રાખે જ આખું હે ને જામાં હવે એકદમ આ વાઢીએ એવું કર્યા રાખે કે મોટર પાણીની ચાલુ કરીએ ને તે એમાં એટલામાં પાછું કોર મૂક્યા રાખે, તે સર્વનાશ મારી દીધી. બધાય ઝાડવા કોઈ આ પાછો રહ્યો પોપિયો, એ પાક્યો આથી દેખાય હે કાજ વરે પાછો આજ દેખાય. જો રહ્યો એક આ હે અને એક જોયેલી કર લાલ દેખાય. એ પણ આવ્યા રાખીએ અવિહાર કેમ કે એ દુખતા જ નથી. આ ફૂલ નવીન નવીન કેસરી કલરનું આજ ત્યાં ગુલાબનું ફૂલ આવ્યું. આ મેનું પાણી ખબર નહીં કાં હોય કુદરતી મેનું પાણી હે ને ઝાડવામાં પડે ને એટલે ઝાડવાની રોનક ઓર જ નિખરે ઉઠે. જ્યાં રૂપારું કેસરી ફૂલ ગુલાબનું આવ્યું. આજે જ આવ્યું. આવતા હતા પણ પાછા હે ને તડકાને પડ્યા, એમાં ઝાંખા પાંખા પડવા માંડ્યા હતા. એ પાછા નવે હેરથી ચાલુ થઈ ગયા. અને અત્યારે ઢાકલા જેવું હે, હજી સાડા શિયાળ જેવું હે ને તોય પણ હા ફૂલ ઢાકલું હે, અંધાર પટ. અટાણે વાગે ગયા 6 જેવું થયું અને મારે બને આકોરા રોટલા, તે રોટલા બને ગયા અને આકોરા બને યાક. અને આમાં હે ને બનાવી ખીચડી, ખીચડી રૂપારા મસ્તીના રોટલા બનાવી નાખ્યા અને યાક વટાણાનું અને બટેટાનું. હમણાં વરે છોકરા નિહાળીથી આવે ને તે હિયાકનું કહે કે હિયાકનું નહીં, ખીચડીનું કહે. તાવડી ઉપર અસલ થાય રોટલા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને આજ છે બીજો દી. કાલે થોડોક વીડિયો ઉતાર્યો હતો અને આજ જો હે ને હાતક જેવું થયું અને વાતાવરણ મસ્તીનું. એ કે મેં આવે ને એટલે વાતાવરણ મસ્તીના જ હોય અને ટાઢું બોર જેવું હે અને ફરિયા જો એવું ચાલુ કરવા. છોકરા ગા ભણવા, તે હું કહ્યું તો જતા ઘરુમાં ને આડાઅવરા મલ્લોકના પડ્યા મૂકવા ને મેલવા. કાલે પોરીથી પોરબંદરથી આવે ને ઉતરીને તે પછી તાથી ચાલુ કામ કર્યું ને તી લુગડા પડ્યા હતા સવારના ગાંધાથી લુગડા સૂકવ્યા, છોકરાઓનું નાસ્તા પેટ્યું ને નિહાળના ડ્રેસું ધોયા, પાછું એના નાસ્તા બનાવવા, કોઈ ઈ કંઈ ખાવું હોય એને આવે ને તો એ કર્યા અને રસોઈ બનાવીને તતા કામ ટાણું વીયું જાય ને પાછું બધાયને ખવડાવે પીવરાવે ને ઠામનો પડઘો ધોવે નાખ્યો. તતા વાગે ગા અહીંયા 10 થઈ ગયા તોય એટલા વાગ્યાની વાત ઘરમાં ગમે એટલું ઓલું કરીએ ને તો પરવારીએ જ નહીં. 5 વાગ્યાની વાત થી 10 નન્ના વાગે ગા અહીંયા. પછી ત્યાં હુંય થાકી ગઈ હતી, ટી થઈ રહી હતી, પછી હુવે ગા. અને અટાણે તો પાછું ચાલુ કરી દેવાનું હે કામ ઉઠ્યા ભેરું. છોકરાઓને તૈયાર કર્યા અને બધું કર્યું. અને એ ફરિયા વારવા, ફરિયા પણ અઘરા લાગે હમણાં તા. કારણ કે હેને હાવ રેલું બોલાઈ ગયું થયું હતું. સવારમાં એક રેડું આવે જાય ઠાવકું રોગું, તે બધુંય બગાડે જાય. કોરું હોય ને તો હરખું બધુંય ચોખ્ખું ને વારું સોરું પડે. અને પાંદડા ખાઈ સોટે ગયા જારિયા હાવ ફૂલ થઈ ગયા. હારમણો ના મૂક્યો જતા પાંદડા હાવ એકદમ પાણીમાં સોટ. અને વાતાવરણ એ મસ્તીનું હોય અટાણમાં. કાલે તો આખો દી હાંજ સુધી ઢાકેલું જ રહ્યું. અને અટાણમાં એ ઢાકલું હે, નકર ઉપર જરાક તડીકી નીકળે ને તો મજા આવે, સુકાઈ જાય બધું. જો અસલનું હા, એ વાતાવરણ ટાઢું હે, કે મેં આવે એટલે તો ટાઢા રહે જાય ફૂલ.
ઝાડવાની મજા હે હમણાં. ઝાડવાની ફૂલ એટલે ફૂલ મજા હે. કે એને તમે મેના ભૂખ્યા હોય કે જે ઈ લીલા સમ થાય હવે હાર. અને તબેલે પણ ભીહુંનું દોવાનું કામ ચાલુ હે. કદાચ તા કાં પછી ન ઉઠ્યા હોય, બે ત્રણ દોવા દે હતી માણસ હોય પછી મોડા ઉઠે. અટાણે ઘુમરો મારે, કાલે તો 7:30, 7:45 થયા ને તોય હજે ત્યાં ધીરું ધીરું ચાલુ હતું, તે અટાણમાં ઘુમરો મારે તો ખબર પડે. અને ભીહું હજે તો ઊભી, કારણ કે નીરણ ન થઈ હોય ને, દોવાના ઓછા હે ને વાહિતા ને પાણી બે હોય ને નાખવું હોય તો કંઈ અઘરું ન લાગે ધારબામાં. જ્યાં ઊભી બધી નિરાંતનું કોઈ આન્યું જો. એમાં ઘોડા ઊભા. આ એ પઠાવકું હોય, હમણાં ભરતી આવે, ઉતરીને ઉતરે ગઈ વડી ભી. ચાલુ હે દોવાનું તો. આથી નહીં બધાય હરખા ઢોર દેખાય. એ વાટ પાડડિયું જોવે જો, એન્યું. એ ઊભ્યું કાનો પટપટ કરે, માખિયું કરડે ને બિસારીયું. આપણું ધીરું ધીરું કામકાજ સાફ સફાઈ કરવાનું ચાલુ છે. અને વાડીઓમાં તો સાફ સફાઈ ડૂકે જ નહીં, જેટલું કરીએ એટલું ઓછું ને ઓછું. બાકી સિટીમાં રહેતા હોય એ માણસને બધાય કામ થોડું કોઈ દી ફટાફટ એક ફેરે કરી નાખે એટલે પતે ને. આમાં તો આપણે ઝાડવા ને આ તે થયા જ રાખે બધું, એટલે વાયર સોયર ને આ તે ડૂકવાનું જ નહીં વાડીઓમાં તો. અને કામ હામટું થઈ જાય. ઘરનું હોય ને તો એ વાડીઓમાં તો ડબલ કામ થાય. તે હાલો, એવા કામો હાલે અને મારે તો બધું સાફ સફાઈનું ચાલુ જ છે કામ. અને જ્યાં તગારા ભરી લીધા ને વારવાનું ચાલુ છે એટલું વાર્યું. તો તમે ગાલો થોડોક વીડિયો ઉતાર લે ને તો હાથની પોરોય થઈ જાય, બે કામ ભેરા થઈ જાય. લુગડા તો હાંજી સૂકવા ને તો મેં આવ્યો હતી પાછા રે જે પાણી ના થઈ ગાંધી એ લેવાય ને એ આફડા હુકા હે ધીરે ધીરે. કંઈ ઉતામળને લુગડા હે જ્યાં જ્યાંથી પહેર લીધું પાછા બીજા કે ઈમાં જ અડધો ટાળો હુકવવાનું અને પાછા દોરી હુકવવાનું, મશીનમાં હુકવવાનું, એ કરતાં કરતાં તો અડધો ટાણો વયું જાય. ભલે હુકાતા હોય, તડકી નીકળી એટલે હુકાઈ જાય અસલના. અને જો અમારા લકીભાઈ વાહાંપો બેહે ગો, એ વાહાંપો નાહાંપો બેહે ગો. ના, અમારે ગોરો હોય તોડે નાખ્યો નળો કોઈકી. એટલી ટાઈ અહીંયા અમારે મારા મામાનું થયું ને તે દૂધ કોઈકી ટાઈ અહીંયા ને મરડાવે નાખ્યો, રૂપારો ગોરો હતો કોઈ. અને સિમેન્ટ મારે અને હું પાછો એમાં લાલ કલર મારે નાખા તો રૂપારો નવે હેઠ તો થઈ જાય, પણ નળમાં જ મિસ્ટેક થઈ ગયો, આખો ઘુમરા ફેરી કે પાણીના ધડેડા પડે. નકર એવું રૂપારું હેઠું ને ઉપરનું બેયમાં કલર કામ કરે અને કાયદેસર કર્યું તો તે પાછો એવો કલર સુમાં હું જરા કરવું પડે ને. અને તડીકો જો વાં દેખાય પર નહીં આવે વેડિયામાં, તો ટ્રેક્ટર પડ્યું ને મિનીના હા જરાક તડકી દેખાય.
અને હાવ કચકાણું થઈ પડ્યા કાદુના રેબડા હાવ આખામાં. અને હાલો તો પછી હવે આપણે હે ને કઈ સડે જઈએ અને વિડીયો મૂકીએ સાઈડમાં, નકર કામ પડ્યું રહે ને વિડીયો ચાલુ રહે. તે અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા હાટુ અમારા વિડીયાને લાઈક બટન દબાવી દીજો.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.